આજ રોજ નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. જે અનુસંધાને 308મો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. જેમને જંબુસરથી બસમાં શંકરાઈ હોસ્પિટલ મોગલ લઈ જવામાં આવશે. ત્યાં તેમને ઝામર, વેલ, છારી અને મોતિયાનો પ્રોબ્લેમ હશે, એમને ઓપરેશન કરી નેત્રમણી મૂકી જમવા, રહેવા, દવા, ચશ્મા આપી પરત જંબુસર લાવવામાં આવશે. આ સમગ્ર કેમ્પનું આયોજન શ્રી આશીષભાઈ બ્રહ્મભટ્ટ અને શ્રી ગિરીશભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ સફળ આયોજન થયું છે. તે બદલ તેમને હું શાળા પરિવાર, શાળા મંડળ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.